રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ મગફળીમાં ફૂગ લાગે છે સફેદ અને કાળી, અને મગફળી પચાસ સાઠ દિવસથી માંડી અને સિત્તેર એંશી દિવસની મગફળી થઈ ગઈ હોય ત્યારે આપણે કઈ પ્રકારની ફૂગનાશક દવા આપણે વાપરવી જોઈએ, જેથી કરીને આપણને ગેરુ ટેકામાં સારો લાભ મળે, પાંદડાની અંદર જે ટપકા થઈ જાય ને એમાં માટે પણ આપણને સારો લાભ મળે, પાંદડા તમને કહું લીલા રે એકદમ અને સારો રે, એના માટે પણ આપણને એમાં લાભ રે. તો આજના વિડીયોની પહેલા શરૂઆત કરીએ. એ પહેલા સૌ ખેડૂત મિત્રોને કે ભાઈ આપણું પ્લે બટન આવી ગયું છે એક લાખ પ્લસ સબસ્ક્રાઈબર ના હિસાબે, તો આપ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને જો આપણી ચેનલને હજી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો આપણી જે ચેનલ ખેતી કા સાગર છે, આ રીતનું અહીંયા સબસ્ક્રાઇબ નું બટન આવે છે, આ રીતનું જે અહીંયા સબસ્ક્રાઇબ નું બટન આવે ને અહીંયા તમારે આમ ટચ કરી દેવાનું છે એટલે સબસ્ક્રાઇબ ચેનલ થઈ જાય. એટલે કે તમે અમે અહીંથી તમને વિડીયો મોકલીએ કે નહીં એટલે સાત વાગે ધડીંગ નારાનો તમારા મોબાઈલની માલિપા વિડીયો આવી જાય, બરાબર છે. તો વાત કરીશું આપણે મગફળીની માલિપા ફૂગનાશક દવા માટે. ખાસ ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રો કહેતા હોય કે વિડીયો થોડોક લાંબો થાય છે ટૂંકો રાખજો, તો ટૂંકો વિડીયોમાં એવું છે કે પૂરતી જે કાંઈ માહિતી જોતી હોય ને મળે નહીં, તમને પોતાને જેટલી ખ્યાલ છે એટલો તો સારું, પણ જે બીજા ખેડૂત મિત્રોને નથી ખ્યાલ એમના માટે આ થોડોક વિડીયો લાંબો છે. ખાસ ખેડૂત મિત્રો આખો વિડીયો તમ તાર જોજો. પછી ઘણી વખત ખેડૂત મિત્રો ફોન કરે છે કે હિતેશભાઈ આનું કેમ છું? અરે કાકા બધું મેં કીધેલું છે, ખાલી તમે વિડીયો જોવો આખો, બધું અંદર કમ્પ્લીટ ગોઠવાઈ ગયેલું છે અંદર. તો જે ખેડૂત મિત્રોને પચાસ સાઠ દિવસની મગફળી થઈ ગઈ છે અથવા તો સિત્તેર એંશી દિવસની મગફળી થઈ ગઈ છે અને એમાં તમે ઓલરેડી હેક્ઝાકોનાઝોલ એટલે કે કોન્ટાપ જેવી કોઈ પણ એક દવાનો તમે ફૂગનાશક તરીકે ઉપયોગ કરી લીધો હશે, પછી ટેબુકોનાઝોલ એટલે કે ટેબુકોનાઝોલ અને સલ્ફર યુક્ત કોઈ પણ એક દવાનો તમે ઉપયોગ કરી લીધો હશે. હાલ અત્યારે જે વરસાદે ધબડા સકડી બોલાવી દીધી છે, ઝકાઝકી બોલાવી દીધી છે, બરાબર છે, એવા સમયની માલિપા જે ખેડૂત મિત્રોને મગફળી પાણીમાં ડૂબી ગઈ છે એ ખેડૂત મિત્રોને મગફળી પીળી પડવાનો પ્રશ્ન આવશે. એની પહેલા ખાસ ખેડૂત મિત્રો મગફળીમાં ફૂગ લાગવાનો પ્રશ્ન આવશે અને મગફળી લીલા છોડવા ઊભા હુકાઈ જવાનો પણ પ્રોબ્લેમ તમારે આવશે. જે ખેડૂત મિત્રોને લીલા છોડવા હુકાઈ જવાનો પ્રોબ્લેમ આવતો હોય એવા ખાસ ખેડૂત મિત્રોએ ધાનુકાનું જે ઝેનેટ આવે છે, થાયોફેનેટ મિથાઇલ અને કાસુગામાસિન, એ પંપે ચાલીસ એમએલ લખી એનો ઉપયોગ કરવો, અથવા તો ટાટા કંપનીનું જે સાર્થક આવે છે, બરાબર છે, ક્લેરોક્સી મિથાઇલ, એનો પણ તમારે પચીસ ગ્રામ લેખે ઉપયોગ કરવાનો. બેમાંથી એકનો ઉપયોગ કરવાનો છે, પરંતુ ઘાટી અને જાડી એટલી છાંટવાની છે કે એનું પાણી છે ને તમને કહું એ પાંદડે થઈને ડાળીએ થઈને મૂળીએ સુધી પહોંચી રે. જે ખેડૂત મિત્રોને પાણી ઓસરી જાય, અને એ પછી જેને ખેડૂત મિત્રોને આ પ્રોબ્લેમ આવે, લીલા છોડવા હુકાઈ જવાનો, ત્યારે તમારે આ દવાનો ઉપયોગ કરવાનો છે, નકર કરવાનો થતો નથી. આપણે ખાસ ખેડૂત મિત્રો, જ્યારે પાણી ઓસરી જાય ને, બરાબર છે, પાણી જમીનમાંથી જતું રહેશે અને છોડવા જતા છે ને એવા સમયે આ છોડવા જતા તો હશે, પરંતુ સાથે સાથે એને ખોરાક પણ જોઈશે. એટલે ખોરાકના રૂપમાં તમે એને માઇક્રોન્યુટ્રન્ટ સાથે આપવાનું ફરજિયાત પ્રમાણે રાખજો. માનો કે તમે ધાનુકાનું જેનેટ નાખતા હોય તો જેનેટની સાથે તમારે ટેરાસોપ આપી દેવાનું, જેથી કરીને એમાં એને ખોરાક મળી રહે. કે ભાઈ કેવો ખોરાક મળી રહે? કે ભાઈ zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેનિબ્લોડમ જેવા એને મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ સૂક્ષ્મ તત્વો મળી રહે. કાં તમે ગોદરેજનું ટેરાસોપ ઉપયોગ કરો, તમ તારે ઇફકો વાળાનું સારિકા ઉપયોગ કરો, અથવા ઓમકારનું ઉપજ ઉપયોગ કરો, અથવા તો મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું જે જનરલ લિક્વિડ આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આ બધા ખોરાકના એક પ્રકારના સ્ત્રોત છે, તમારે એને આપવા જરૂરી છે અને જરૂરી રહેશે જ તે. પછી જે ખેડૂત મિત્રોને એવો પ્રોબ્લેમ ન આવે અને જે ખેડૂત મિત્રોને વરસાદ માપે માપે જાય છે, ચાર પાંચ ઇંચ વરસાદ થયા હોય અને જમીનમાંથી પાણી તરત દળી ગયું હોય, તો એવા ખેડૂત મિત્રોએ સિંગ તમને કોઈ સહેજ પીળાશ પડશે અથવા તો ગેરુ ટીકાનો રોગ લાગવા કરશે અથવા તો રસ બ્લાઇટ એટલે કે પાનની નીચે લાલ લાલ ટપકા તમારે થઈ જશે. તો એવા ખેડૂત મિત્રોએ કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ? ખાસ કરીને જે ખેડૂત મિત્રોને સાઠ સિત્તેર દિવસની મગફળી થઈ ગઈ છે અથવા સિત્તેર એસી દિવસની મગફળી થઈ ગઈ છે અને જેમને દોડવા બેસવા માંડ્યા છે, માંડવી બેસવા માંડી છે, પોપટા થઈ ગયા છે, એવા ખેડૂત મિત્રોને ખાસ મગફળીમાં મગ જે શીંગ છે એ શીંગમાં તમને કોઈ લાલ કલરના ટપકા થઈ જશે. એને દેશી ભાષામાં ચિકનગુનિયા નામનો રોગ કહેવામાં આવે છે. એને તમે એડવાન્સમાં તમે દવા આપી શકો. બાકી એ જે થવાના છે એ થવાના છે, પણ એડવાન્સમાં તમે દવા આપો તો તમને એમાં રાહત રહી જાય સિત્તેર ટકા, હોય સો ટકા રાહત રહે નહીં. કારણ કે આ એક પ્રકારે થતો ફૂગથી થતો રોગ છે અને એ ક્યારે ફૂગ લાગે? જ્યારે અતિશય પાણી પડે, અતિશય વરસાદ પડે, એવા સમયે જમીન એક ધારી ભીની રહે, એવા સમયે આ વધારે પ્રોબ્લેમ રહેતો હોય છે. ખાસ ખેડૂત મિત્રો, આવા સમયે તમારે એ આપવું જરૂરી છે. એક મિનિટ બંધ કરતો ભાઈ, ચાલુ, બરાબર છે. તો એવા ખાસ ખેડૂત મિત્રો હોય તો એમને જેમ કે આ ગોદરેજ કંપનીનું બિલિયર્સ આવે છે, એઝોસ્ટ્રોબિન અઢાર પોઈન્ટ બે ટકા અને ડાયફેન કોનાઝોલ અગિયાર પોઈન્ટ ચાર ટકા, એટલે કે ઝોલ ગ્રુપનું અને સ્ટ્રોબિન ગ્રુપનું જે ટેકનિકલ આવતું હોય તમે એનો ઉપયોગ કરી શકો છો. કેવી રીતે? તો કે ભાઈ ધાનુકાનું ગોડીવા સુપર આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ગોદરેજ કંપનીનું બિલિયર્સ આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. સિઝન્ટા કંપનીનું એમિસ્ટાર ટોપ આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. કારણ કે ઝોલ ગ્રુપનું અને સ્ટ્રોબિન ગ્રુપનું બંને આવી ગયું છે. બને ત્યાં સુધી એઝોસ્ટ્રોબિન અને ડાયફેન કોનાઝોલ પ્રોડક્ટનો ઉપયોગ કરવો તમ તારે, બરોબર છે. બીજી વસ્તુ ખાસ ખેડૂત મિત્રો કહી કે એ જ ટેકનોલોજી અને એ જ ટકાવારીમાં કદાચ અલગ અલગ આવતું હોય તો એવું છે, એક તમારે વિનસેટ ક્રોપ કેમિકલ વાળાનું છે વેનગાર્ડ, જેમાં એઝોસ્ટ્રોબિન સાડા બાર ટકા આવે છે અને ટેબુકોનાઝોલ બાર પોઈન્ટ પાંચ ટકા લેખે આવે છે. મતલબ કે જે એમિસ્ટારમાં આપણે આવે છે ટેકનિકલ એઝોસ્ટ્રોબિન એ અને ફોલિક્યુર કઈ છે બાયરમાં, એમાં ટેબુકોનાઝોલ આવે છે, તો એવી બે ટકા વાળી આની અંદર માલપા બે સાડા બાર સાડા બાર ટકામાં આવે છે. તો તમે આનો પણ ઉપયોગ કરી શકો છો. ખાસ ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને મગફળી પચાસ સાઠ સિત્તેર દિવસની થઈ ગઈ છે એવા ખેડૂત મિત્રો તમે બિલિયર્સ અથવા વેનગાર્ડ અથવા તો એમિસ્ટાર ટોપ છે અથવા તો ગોડીવા સુપર છે એનો ઉપયોગ કરો. જે ખેડૂત મિત્રોને મગફળી સિત્તેર દિવસ, એસી દિવસ કે નેવું દિવસની થવામાં આવી છે એવા ખેડૂત મિત્રોએ ખાસ તમારે બીએસએફ ના પ્રાયક્ઝરનો જ ઉપયોગ કરવાનો છે અને અથવા તો કોર્ટેવા કંપનીના ગેલેલિયો વેનો ઉપયોગ કરવાનો છે. શું કામ? કારણ કે આ બે ટેકનોલોજી તો આપણી જૂની ને જાણીતી જ છે, પરંતુ હવે એમાંય જે રિસર્ચ થઈ ગયું છે ને એ રિસર્ચ પ્રમાણે તમારે ફ્લુક્સામેટામાઇડ અને પાયરોક્લોસ્ટ્રોબિન કીધું ને પેલા સ્ટ્રોબિન ગ્રુપમાં આપણે આવવાનું છે. તો આ છે પાયરોક્લોસ્ટ્રોબિન અને ફ્લુક્સાપાયરેડ, તો આ પણ ટેકનિકલ સારામાં સારું કામ આપશે. આ તમારે પંપે બાર એમએલ લેખે નાખવાનું છે. જ્યારે તમારે બિલિયર્સ અથવા તો તમે વેનગાર્ડ નાખો તો પંપે વીસ થી પચીસ એમએલ લેખે આપવાનું છે. અથવા તો જો ખેડૂત મિત્રો તમે એમિસ્ટાર ઉપયોગ કરો તો પણ તમારે વીસ થી પચીસ એમએલ લેખે નાખવાનું છે. ધાનુકાનું ગોડીવાનો ઉપયોગ કરો તો પણ વીસ થી પચીસ એમએલ લેખે નાખવાનું છે. બરાબર છે. હવે ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય છે કે ભાઈ હિતેશભાઈ તમે આ પેકિંગ બતાવો છો, હવે માર્કેટમાં આ પેકિંગ આવ્યું છે, તો આ પેકિંગ પેલા કંપનીનું હતું, હવે આ રીતનું પેકિંગ પણ આવશે, એટલે કોઈ ડુપ્લિકેટનો સવાલ રહેતો નથી. કારણ કે કંપનીએ જ્યારે બહાર પડ્યું ત્યારે આ પેકિંગ હતું અને અત્યારે આ પેકિંગ આપ્યું છે, એટલે તમને બે નવા છે, તમને કોઈ ઉપાધિ કરવાની જરૂરિયાત નથી, પરંતુ હવે નવું પેકિંગ આ રીતનું જ આવશે. હવે જે ખેડૂત મિત્રોને સિત્તેર એસી કે નેવું દિવસની મગફળી થઈ ગઈ છે એમે આ આ વસ્તુ ફરજિયાત પ્રમાણે આપવાની છે. અને અથવા તો પ્રાયક્ઝર ન હોય તો તમારે ગેલેલિયો વે જે આવે છે કોર્ટેવા કંપની જો લખેલું જ આવે છે, એટલે કોઈ કંપની ફેર નથી આવતું, કોઈ ડુપ્લિકેટ નથી આવતું. અહીંયા તમારે વાંચી લેવાનું કોર્ટેવા ગેલેલિયો વે. આપણે એકલું ગેલેલિયો સમજતા હોય અથવા ગેલેલિયો સેન્સા સમજતા હોય તો એકલા ગેલેલિયોમાં ખાલી પિકોસ્ટીટ્રોબિન આવશે, ગેલેલિયો સેન્સા આવશે એમાં પિકોસ્ટીટ્રોબિન, બરોબર, અને એક બીજું ટેકનિકલ આવે છે એ આવશે, બરોબર. અને ગેલેલિયો વે ની અંદર પિકોક્સીટ્રોબિન સાત પોઈન્ટ ઝીરો પાંચ આવશે અને પ્રોપિકોનાઝોલ અગિયાર પોઈન્ટ સાત ટકા. એટલે આપણે કીધું હતું ને કે ભાઈ સ્ટ્રોબિન ગ્રુપ અથવા ઝોલ ગ્રુપ તમારે પચાસ સાઠ દિવસની મગફળી થાય કે પાસઠ દિવસની મગફળી થાય ત્યાં સુધી એઝોસ્ટ્રોબિન અથવા ટેબુકોનાઝોલ અથવા ડાયફેનકોનાઝોલ અથવા હેક્ઝાકોનાઝોલ આપવાનું છે. પછી ખેડૂત મિત્રો તમારે સિત્તેર દિવસ, એસી દિવસ, નેવું દિવસ થઈ ગયા હોય ત્યારે તમારે પિકોક્સિટ્રોબિન અને પ્રોપિકોનાઝોલ જે બંને ટેકનોલોજીમાં આવતું હોય એનો ઉપયોગ કરવાનો છે. એટલે એવી બે જ નવી ટેકનોલોજી છે કે ભાઈ એક આ પિકોક્સિટ્રોબિન અને બીજું ફ્લુક્સાપાયરેટ અને પાયરોક્લોસ્ટ્રોબિન, આ બે દવામાંથી એકનો ઉપયોગ કરવાનો છે. જો તમે આનો ઉપયોગ કરો તો પંપે ચાલીસ એમએલ લેખે ઉપયોગ કરવાનો છે અને જો આનો ઉપયોગ કરો તો તમારે પંપે બાર એમએલ લેખે ઉપયોગ કરવાનો છે. આ બીએસએફ જર્મન કંપની છે અને આ કોર્ટેવા અમેરિકન કંપની છે, એટલે તમારે <coughs> બે માંથી એકમાં ટેન્શન લેવા રહેવું નથી. એવું પણ ન સમજતા કે આ બહુ ભારે આવશે અને સારી દવા આવશે કે આમાં પંપે બાર એમએલ માપ નાખવાનું છે અને આમાં ચાલીસ એમએલ નાખવાનું છે એટલે કે હળવી આવશે, એવું નથી. હવના ટેકનિકલની અલગ અલગ ભલામણ હોય છે, કારણ કે આની અંદર પિકોક્સિટ્રોબિન અને ડાયફેનકોનાઝોલ આવે છે, આની અંદર ફ્લુક્સાપાયરેટ આવે છે અથવા એની સાથે ફ્લુક્સા આવે છે. હવે ઘણી વખત એવું પણ તમે કરી શકો છો ખેડૂત મિત્રો કે તમે એક વખત પ્રાયોક્ઝર વાપરી અને બીજી વખત ગેલેલિયો વે પણ વાપરી શકો છો અથવા ગેલેલિયો વે વાપરી અને પિકોક્સિટ્રોબિન પણ તમે વાપરી શકો છો. ખાસ ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને હવે દોડવા થવા માંડ્યા છે ને, એવા દોડવા થવા માંડ્યા હોય, શીંગું થવા માંડી હોય, નવું હાઈ ક્લાસ બેહી ગઈ હોય અને નાના નાના મરિયા પણ થઈ ગયા હોય, તો ખાસ ખેડૂત મિત્રો એને ખાતર આપવાની બહુ જ જરૂરિયાત છે. ખાતર આપવાની એમને બહુ જ જરૂરિયાત છે. તો કયું ખાતર આપવું જોઈએ ખેડૂત મિત્રો? તો તમને વાત કરી દઈએ ખાતર માટે, તો ખાતર કયું આપીશું આપણે? અને હજર આપવાનું છે. લોકલિયું ખાતર આપે મેળ પડશે નહીં, લોકલિયું ખાતર આપે મેળ પડશે નહીં, કારણ કે હવે એને ખોરાક જોવે, હવે એને ખાવાનું જોવે. હામટા છોકરા થઈ ગયા છે એટલે તમારે એને રોટલા ઘડવા પડશે. કેવી રીતે કે ભાઈ તમે એને ઉપરથી તેર જીરો પિસ્તાલીસ જીરો જીરો પચાસ અથવા જીરો બાવન ચોત્રીસ આપી શકો છો, પંપે મહાલાભ પણ આપી શકો છો, બરાબર. માનો કે તમે આ દવા નાખતો હોય એને નાખવી હોય તો નાખી શકો છો. બીજું, જમીનમાં ખાતર આપવાનું છે ત્યારે મહાલાભ વીઘે પાંચ કિલો લેખે ફરજિયાત પ્રમાણે આપવાનું છે. ટેકનોઝેડ વીઘે બે કિલો લેખે ફરજિયાત તમ તારે આપવાનું છે, બરાબર છે. તો મહાલાભ તમારે વીઘે પાંચ કિલો લેખે ફરજિયાત પ્રમાણે આપવાનું છે. જેમણે પાંચે દાંડવે વાવેલી છે, લાગત વાવી દીધેલી છે, એમણે આઠ કિલો લેખે મહાલાભ વાપરવું અને એમાં ટેકનોઝેડ તમારે વીઘે બે કિલો લેખે વાપરવાનું છે અને એમોનિયમ સલ્ફેટ તમારે પંદર કિલો લેખે વાપરવાનું છે અને ફરજિયાત તમારે પંદર દિવસના ગાળે બે વખત આપી દેવાનું છે, કારણ કે હામટા છોકરાને હામટું ખાવાનું આપવું પડે, ટાઈમે આપવું પડે અને પૂરતું ખાતર એને આપવું પડે, કારણ કે એ જ ખાતર છે જે તમારા પાકની માલપા વજન આપશે, એ જ પાકની માલપા તમારા પાકની આયુષ્ય વધારી શકશે, એ જ પાકમાં તમારે જે ખાતર છે એ તમને ડબલ ઉત્પાદન આપવાની ક્ષમતા સાથે નીરાવ એટલે કે ઘાસ ચારો પણ તમારે એમાં જે સારું કહીને એ પણ તમારે વધારે આપશે, લીલું આપશે ને વજન કરીને આપશે. તમારે વેચવું હોય તો કોઈ ઉપાધિ નથી, માથાકૂટ નથી. અને એમોનિયમ સલ્ફેટ એ પણ ફરજિયાત પ્રમાણે એમાં પંદર કિલો લેખે આપવા છે, કારણ કે મહાલાભ વીઘે પાંચ કિલો અને ટેકનોલોજી વીઘે બે કિલો લેખે પોગાડવું કેમ હોળ ગોઠાના વીઘા પ્રમાણે, બરાબર? એટલા માટે તમારે બીજું ખાતર લેવા કરતા એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરસિયું આપણે કહેતા હોય એ તમારે લઈ લેવાનું વીઘે પંદર કિલો લેખે. ખાસ ખેડૂત મિત્રો, પંદર દિવસના ગાળામાં બે વખત ફરજિયાત આપવાનું છે. અત્યારે વરસાદ થઈ ગયો છે અને વરસાદમાં અત્યારે ફરજિયાત પ્રમાણે તમારે એને ખાતર આપી દેવું જોઈએ, ફરજિયાત આપી દેવું જોઈએ, બરાબર? બીજી વસ્તુ કે જે ખેડૂત મિત્રોને અત્યારે ખડ થઈ ગયું હોય અને ખડમાં દવા છાંટવાનું વિચારતા હોય તો બિલકુલ ન નાખતા, મારી ભલામણ બિલકુલ નથી. કારણ કે ઇમિઝા થાઇપર જે ટેકનિકલ છે એ આવનાર પાક માટે તમને થોડુંક મુશ્કેલી રહેશે, એટલા માટે બને ત્યાં સુધી હાથથી nindaman કરાવી લેવાનું. હવે આ માહિતી તમને કોઈ આપી છે આપણે હાઈ ક્લાસ. અને જો ખેડૂત મિત્રો કહેતા હોય ખર્ચો કેવડો થાય, ભાવ કહેતા જા વારો રમી ભાવમાં જતાય છે, તો એવરેજ માની લો કે તમારે એક પંપની કોસ્ટિંગ પંચોતેર રૂપિયાથી માંડીને સો રૂપિયા સુધીની આસપાસની કોસ્ટિંગ આવી શકે છે એક પંપની કોસ્ટિંગ. બીજી વસ્તુ કે આ કોઈ પણ તમે દવા છાંટો, ચાહે તમે વેનગાર્ડ છાંટો, જેનેટ છાંટો, પ્રાયક્ઝર છાંટો, ગેલેલિયો વે છાંટો, બિલિયર છાંટો, પછી બાયરનું તમે નેટિવો છાંટો, બાયરનું બોનસ છાંટો, સિજન્ટા કંપનીનું એમિસ્ટા ટોપ છાંટો, પણ ઘાટી અને જાડી એવી રીતે છાંટવાની છે કે એક એકરે તમારે દસ પંપ કરવાના છે, ભલે અગિયાર પંપ થઈ જાય, પણ માપ વધારીને દવા નાખવાની નથી. પાણી અને પાંદડે થઈ અને એને મૂળીએ છેદ સુધી, ડાળીઓ થઈને મૂળીએ સુધી ઉતરી જવું જરૂરી છે. આ મહત્વનું છે અને ફરજિયાત વસ્તુ છે. આ વસ્તુ કરવાની જ છે ખેડૂત મિત્રો, કારણ કે ઘણા વખત એવું બનતું હોય છે કે ખેડૂત દવા દઈને વ્યા જાય ભાગ્યાને, પછી ભાગ્યાને કે દવા છાંટવાની છે, વાદળી સડી હોય, બાર એમએલ ની જગ્યાએ તમને કોઈ વીસ એમએલ જીકે, વીસ એમએલ ની જગ્યાએ સીધું ત્રીસ એમએલ જીકે, પૂરતા પંપ થાય નહીં અને પૂરતું રિઝલ્ટ મળે નહીં, નો દવાની કદર થાય, નો દવા વાળાની કદર થાય, નો ખેડૂતને રિઝલ્ટ મળે અને નો ભાગ્યાને એમાંથી પૈસા મળે. ભાગ્યાએ તો બે ત્રણ ઠેકાણે ભાગ રાખ્યો હોય, ખેડૂત ક્યાં ભાગ રાખવા જવાનો છે? એટલા માટે સર તમારે બધા ખેડૂત મિત્રોએ વ્યવસ્થિત પંપ છાંટવાના, બને ત્યાં સુધી આપણે હારે ઉભું રહેવાનું. હોય એ એસી ટકા હારા છે, પણ કોક તમને કોઈ હોય કારક નાખી જતા હોય સિંગ હારે, બાકી નગર કાંઈ રહે નહીં તમ તારે. બાકી નવો વિડીયો નો આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.